પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ડોલરીયા ખાતે ટીબીની સારવાર ચાલતા દર્દીઓને ટીબી રોગની માહિતી માટે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ યોજાઈ. છોટાઉદેપુરના ડોલરિયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ખાતે ટીબીની સારવાર ચાલુ હોય તેવા ટીબી દર્દીઓને ટીબી રોગ અંગે પેશન્ટ પ્રોવાઈડર મીટિંગ બોલાવી ટીબી રોગના લક્ષણ, તપાસ અને સારવાર વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી. જેમાં જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર ભરતસિંહ ચૌહાણે ટીબી રોગના દર્દીઓ માટે સરકાર દ્વારા મળતી સેવાઓ, વિનામૂલ્યે તપાસ, સારવાર તેમજ વિશેષ તથા નિક્ષય પોષણ સહાય યોજના હેઠળ દર્દીના બેંક એકાઉન્ટમાં જમા કરવામાં આવતા રૂપિયા 500 તેમજ ટ્રાયબલ દર્દી માટે મળતી રૂપિયા 750 સહાય વિશે પણ વિસ્તૃત વાત કરી હતી. યોજાયેલ પેશન્ટ પ્રોવાઈડરમાં જિલ્લા ટીઆરબી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા પણ જરૂરી માહિતી આપી હતી. મીટિંગમાં પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ ઓફિસર ડોક્ટર બિનલ રાઠવા તથા senior TB laboratory supervisor Pareshbhai Vaid, senior treatment supervisor Manharbhai Vankar સહિત આરોગ્ય સુપરવાઇઝર ફકીરભાઈ રાઠવા સહિત પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના તમામ કર્મચારીઓ તથા ટીબી ચેમ્પિયન્સ અને ડોટ્સ પ્રોવાઈડરો તથા ટીબી રોગના દર્દીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, Karjan Sandesh news, Chhota Udepur.